નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પાંચમી, જોઈએ આજના સમાચાર. શ્રી મોટા અંગિયા જૈન સંઘ દ્વારા bhuj મધ્યે દાતા માતૃશ્રી ધનુબેન લાલજીભાઈ પોપટલાલભાઈ શાહ પરિવારના આર્થિક સહયોગથી ભુજમાં ઉપાશ્રયનું નિર્માણ થતા લોકાર્પણ કરાયું. શ્રી મોટા આસંબિયા જૈન સંઘ દ્વારા bhuj મધ્યે નવનિર્મિત ભવ્ય કનક કમલ આરાધના ભવનનું લોકાર્પણ રવિવારે તારીખ ચાર પાંચ બે હજાર પાંચના રોજ કરવામાં આવ્યું. આ ઉપાશ્રય માતૃશ્રી ધનુબેન લાલજીભાઈ પોપટલાલભાઈ શાહ અંગિયા પરિવારને બનાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તેમણે ઉદાર દિલથી આપેલા આર્થિક સહકારથી આ ભવ્ય ઉપાશ્રય આરાધના ભવનનું નિર્માણ થયું છે. રવિવારે યોજાયેલા આ લોકાર્પણ કાર્યક્રમ સમયે જૈન વંડામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબે નિશ્રા પ્રદાન કરી હતી અને વ્યાખ્યાન દરમિયાન જણાવ્યું હતું કે
જેમને પ્રાપ્ત થયું અને એ શાસનને મેળવીને શાસનપતિ જે માર્ગે પધાર્યા એ જ માર્ગે મારે ચાલવું છે એવો સંકલ્પ દરેક જૈનોના હૃદયની અંદર દ્રઢ રીતે સ્થાપિત થયેલો હોય અને આવો સંકલ્પ એ ભવ્યાત્માના હૃદયની અંદર સ્થાપિત થયેલો હતો.
કર્મ સત્તાની લપડાટ લાગે, નિમિત્ત મળે અને ભીતરમાં વૈરાગ્યની જ્યોત પ્રગટ થાય તેવા પ્રકારની ઘટના મોટા અંગિયાની અંદર જન્મ લેનારા ભચીબાઈ એમના જીવનમાં બની. નાનકડી ઉંમરની અંદર ઓધવજીભાઈ પોતાના પતિનો થયેલો અચાનક વિયોગ, કર્મ સત્તાએ લપડાટ મારી છે. દરેક ભવની અંદર કર્મ સત્તા લપડાટ મારવાનું કામ કરે છે.
આ પ્રસંગે પરમ પૂજ્ય સાધ્વીજી શ્રી વિશિષ્ટ પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબ આદિ થાણાએ પણ નિશ્રા પ્રદાન કરી હતી. આ પ્રસંગે દાતાશ્રીઓનું કાર્યક્રમ દરમિયાન સન્માન કરવામાં આવ્યું હતું. આ કનક કમલ આરાધના ભવનનું ભુજના મોટા ડેલા વાણિયાવાડ શ્રી શાંતિનાથ જિનાલયની બાજુમાં નિર્માણ થયું છે, જે સાધુ સાધ્વીજી ભગવંતોને ચાતુર્માસ દરમિયાન તેમજ વિહાર દરમિયાન રોકાવા માટે ખૂબ જ ઉપયોગી બનશે અને ચતુર્વિધ સંઘનું સાધન મંદિર બની રહેશે. શ્રી મોટા અંગિયા જૈન સંઘ દ્વારા દાતાઓના સહકારથી નિર્મિત આ ઉપાશ્રય આત્મવિકાસની તાલીમ શાળા બની રહેશે. આ પ્રસંગે ભાવિકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી જૈન સંઘે સાધ્વીજી ભગવંતજી ચાતુર્માસ માટે વિનંતી કરતા તે સ્વીકારવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી મોટા અંગિયા જૈન સંઘના હોદ્દેદારો તથા દાતાશ્રીઓએ હર્ષ વ્યક્ત કરતા જણાવ્યું હતું.
જિગ્નેશભાઈ શાંતિલાલ જૈન દાતા પરિવાર તરફથી આજ રોજ અમે માગપટની ધન્યધરા પર શ્રી અંગિયા જૈન સંઘ દ્વારા નિર્મિત bhuj મધ્યે કનક કમલ આરાધના ભવનનું નૂતન ઉપાશ્રયનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે સર્વે સાધુ સાધ્વીને સુખાકારી થાય, આરાધના સારી થાય, દરેક શ્રાવક શ્રાવિકાની આરાધના ઉચ્ચ કોટીની થાય તે માટે ભવિષ્યમાં આવનાર પેઢીઓને પણ ધર્મ સાથે ને સંકળાઈ રહે એ માટે અમે આજથી આરાધના ભવન ખુલ્લું મૂકીએ છીએ. તે સમગ્ર સાધુ સાધ્વી જૈન સમાજના લાભ લઈ શકશે અને આરાધના કરી શકશે. અમારા ગામના જ બા સાહેબ તેમજ ફઈમા સાહેબ ઘણા વર્ષોથી વિચરતા હતા, એની તબિયત નાદુરસ્ત હોતા અમારા સંઘને એના ઉપરનું ઋણ અમારું હતું અંગિયા સંઘનું, તે નિમિત્તે અમે એક લગભગ મોટો ભાગનો સમાજ bhuj તરફ આવી ગયો છે, ત્યારે અમે એને માટે પ્રેરણા લઈ ને ઉપાશ્રય નિર્મિત કરવા જઈ રહ્યા છીએ. ઉપાશ્રયમાં બે ચાર રૂમ છે, બે હોલ છે અને બાકીનું બધું સંખ્યા છે એમ.
હા, ચાર રૂમ છે, બે આરાધના હોલ છે. જનરલી બારથી તેર સાધુ સાધ્વી રહી શકશે. એ અમારા વર્ષો પહેલા, આજથી લગભગ સાઠ પચાસ સાઠ વર્ષ પહેલા બા મા સાહેબ ને એની દીકરી અમે ફઈમા સાહેબ જેના નામથી લઈએ છીએ, એ મા સાહેબ અંગિયા સંઘના હતા. એવો દીક્ષા લીધી હતી ને એનો અંગિયા સંઘ ઉપર બહુ જ મોટો ઉપકાર છે. એને દરેકને પ્રતિબોધ્યા. જે તે સમયમાં ધર્મનું પ્રમાણ ઓછું હતું એ સમયમાં એને બહુ જ મહેનત કરી, કુવ્યસનો દૂર કર્યા, એને આરાધના વધારે વધારે કરી શકે એ માટેની પ્રેરણા આપી અમારા સંઘને. એટલા માટે અમે એમાં નિર્મિત એનો ઉપકાર માટે આ આયોજન કર્યું છે. એ અમારે ચાતુર્માસની વિનંતી કરવામાં આવી. આવતું ચાતુર્માસ જે ચાર મહિનાનું હોય તે અમારા સાધુ છે એનું વિનંતી કરવામાં આવી, એમને સહર્ષ સ્વીકાર કરેલ છે.
ચંદ્રકાંત ટોકરસી શાહ, મોટા અંગિયા, હાલે bhuj, મોટા અંગિયાના ટ્રસ્ટી. અમે તો બહુ આનંદ છે કે અમારી મૈયા અમને ખાસ આશીર્વાદ આપે છે અને એમને જે ઉદ્દેશ હતો એ આજે અમારો પૂર્ણ થાય છે. એક તો અમારા વડીલોએ અમને ખાસ સલાહ કરી કે તમે આ ઉપાશ્રયનું નિર્માણ કરો. એમાં ખાસ કરીને રમેશભાઈ અને દિલીપભાઈના મોટા આશીર્વાદથી અમે આ કાર્ય પૂર્ણ કરેલ.
આમ ભુજમાં ભવ્ય ઉપાશ્રયના નિર્માણ થતા સંઘમાં ઉલ્લાસ છવાયો હતો.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.